નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. મેઢા ગામે લગ્ન પ્રસંગમાં નશો કરી ઝઘડો કરતા બે વ્યક્તિ સામે પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી. સોનગઢ તાલુકાના મેઢા ગામે લગ્ન પ્રસંગમાં બે જેટલા વ્યક્તિઓ દારૂના નશામાં લડાઈ ઝઘડો કરતા હોય, જેને લઈ નાગરિક દ્વારા પોલીસ મથકમાં જાણ કરવામાં આવી હતી, જેમાં પોલીસે અક્ષય ગામિત અને સુંદર ગામિતને ઝડપી લઈ તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની માહિતી પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા કલેક્ટરને એબીવીપી સંગઠન દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. તાપી જિલ્લાના સેવા સદન ખાતે પહોંચી જિલ્લા કલેક્ટરને એબીવીપી સંગઠનના વિદ્યાર્થીઓ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જિલ્લાની કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ નહીં મળતા જે શિષ્યવૃત્તિ વહેલી તકે આપવામાં આવે એવી માંગ કરવામાં આવી છે, જે માહિતી ચાર કલાકની આસપાસ મળી હતી. તાપી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું, જેમાં મતદાનના અડતાલીસ કલાક પહેલા ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. તાપી જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં આગામી સાતમી મેના રોજ યોજાનાર લોકસભાની ચૂંટણી અંગે મતદાનના અડતાલીસ કલાક પહેલા ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું અલગ અલગ મુદ્દાને આવરી લઈ બહાર પાડવામાં આવ્યું છે, જે માહિતી ચાર કલાકની આસપાસ મળી હતી. તાપી એલસીબી પોલીસે સુરત શહેરના દિલ્હી ગેટ નજીકથી વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસે બાતમીના આધારે સુરત શહેરના દિલ્હી ગેટ નજીકથી કાકરાપાર પોલીસ મથકમાં છેલ્લા છ વર્ષથી નાસતા ફરતા આરોપી મુકનસિંહ સોઢાને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી ત્રણ કલાકની આસપાસ મળી હતી. બારડોલી લોકસભા બેઠકના બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારે કોંગ્રેસના ઉમેદવારને ટેકો જાહેર કર્યો. તાપી જિલ્લાના કોંગ્રેસના કાર્યાલય ખાતે બારડોલી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવારને બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર રેખાબહેન ચૌધરીએ ટેકો જાહેર કરતા ત્રણ કલાકની આસપાસ ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીએ માહિતી આપી હતી.
આજે ત્રેવીસ બારડોલી લોકસભાના ઉમેદવાર રેખાબેન હરસિંહભાઈ ચૌધરીએ મને સમર્થન જાહેર કર્યું છે. લોકસભાની આ ચૂંટણીમાં હવેથી અમે બંને સાથે થઈને આ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો મુકાબલો કરીશું અને મને ચોક્કસ આશા છે કે આ ચૂંટણીમાં અમને સારી એવી સફળતા મળશે.
જે રીતે ચૌધરી સમાજના જ ઉમેદવાર છે તો શું ફાયદો થશે? તમે મતોના ધ્રુવીકરણને લઈને શું કહેશો?
કોઈપણ સમાજની એકતા એ સમાજની તાકાત બને છે અને હું માનું છું કે એક આદિવાસી સમાજ તરીકે અને સામાજિક રીતે આ એક અમારી તાકાતમાં વધારો થયો છે અને ચોક્કસથી આ ચૂંટણીમાં અમને એનો ફાયદો થશે.
તાપી જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા મતદાન જાગૃતિ અંગે માહિતી આપી. તાપી જિલ્લામાં અલગ અલગ પ્રવૃત્તિના આધારે મતદાન વધુમાં વધુ થાય એ અંગે કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત શિક્ષણ અધિકારી ધારા પટેલ દ્વારા માહિતી આપવામાં આવી હતી.
ફિફ્ટીન ડેઝ ઇન્ટેન્સિવ કેમ્પેન અંતર્ગત તાપી જિલ્લામાં જુદી જુદી શાળાઓ અને જુદી જુદી કચેરીઓ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન હાથ ધરવામાં આવેલું હતું, જેમાં શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા સાયકલ રેલી, બાઇક રેલી, પ્રભાત ફેરી જેવી જુદી જુદી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવેલું હતું. અન્ય કચેરીઓ દ્વારા પણ quiz competition, folk garba, flash mob વગેરે જેવી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવેલી હતી. હાલમાં તાપી જિલ્લામાં બે દિવસ પહેલાં મહેંદીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બહોળા પ્રમાણમાં તાપી જિલ્લાના નાગરિકોએ ભાગ લઈને ઉત્સાહ દર્શાવેલો હતો અને વધુમાં વધુ મતદાન કરવા માટેની શપથ પણ લેવામાં આવેલા હતા. ગત ગત દિવસોમાં રંગ જાહેર સ્થળો પર વિશાળ રંગોળીનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં જાહેર સ્થળો પર, જાહેર રસ્તા પર વિશાળ તાપી જિલ્લાના કલા શિક્ષકોએ વિશાળ રંગોળી બનાવીને પોતાનો ઉત્સાહ દર્શાવેલો હતો અને નાગરિકોને સાત મે બે હજાર ચોવીસના રોજ વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ દર્શાવતો સંદેશો પાઠવવામાં આવેલો હતો.
વ્યારા શહેરના મિશન નાકા નજીકથી કોંગ્રેસ દ્વારા બાઇક રેલી કાઢવામાં આવી. તાપી જિલ્લાના વ્યારા શહેરના મિશન નાકા નજીકથી કોંગ્રેસ દ્વારા બાઇક રેલી કાઢવામાં આવી હતી, જેમાં લોકસભા બેઠક બારડોલીના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરી તેમજ વ્યારા વિધાનસભાના માજી ધારાસભ્ય પુનાજી ગામિત સહિત મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. જે રેલી શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફરી હતી, જે રેલી ચાર કલાકની આસપાસ કાઢવામાં આવી હતી. પાંચપીપળા ગામે પોલીસે રેડ કરી વિદેશી દારૂનું વેચાણ કરતા એક વ્યક્તિને ઝડપી તેની સામે ગુનો દાખલ કર્યો. સોનગઢ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે પાંચપીપળા ગામે પ્રોહી અંગે છાપો માર્યો હતો, જેમાં આરોપી નીરવ ચૌધરીના ઘરની પાછળના ભાગે સંતાડી રાખેલ વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેની માહિતી ચાર કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.